નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ freedomlifeમાં ફરીથી એકવાર આપ સર્વ લોકોનું હાર્દિક સ્વાગત છે. આજના ટોપિકમાં આપણે જોવાનું છે કે ઘણા બધા લોકોને જો માથાનો દુખાવો થઈ જતો હોય છે અને આ માથાનો દુખાવો એવો અસહ્ય થતો હોય છે કે જેનાથી લોકો ઘણી બધી સારવાર કરે છે તેમ છતાં પણ માથું છે ઉતરતું ના હોય છે. ઘણી બધી દવાઓ પણ લેવાતી હોય તેમ છતાં પણ માથાનો દુખાવો ઓછો થતો ન હોય. મુખ્ય રૂપે જ્યારે માથાનો દુખાવો થતો હોય તો એનું મુખ્ય કારણ છે સ્ટ્રેસ રહેતો હોય છે. ઘણી બધા લોકોને છે તણાવ રહેતો હોય છે, આખો દિવસ ભાગ દોડવાળી જિંદગી જીવતા હોય અને તણાવ આવી જતો હોય છે. ત્યાર પછી ઘણા બધા લોકોને ડિહાઇડ્રેશન થઈ જતું હોય છે, પૂરતા પ્રમાણમાં પાણી ના પીવાય તો પણ માથું દુખતું હોય છે. ઘણા લોકોનો આહાર છે એ અનિયમિત હોય, ખોરાક લેવાની ટેવ સારી ના હોય, બધો બહારનો ખોરાક ખવાઈ જતો હોય છે, નિયમિત ખોરાક ન લેવાતો હોય તો એના હિસાબે પણ માથું દુખતું હોય છે. ઘણી વખત મોટા ભાગના લોકોને ઊંઘ નિયમિત ના આવે તો પણ માથાનો દુખાવો થતો હોય છે. તો આવા મિત્રો ઘણા બધા કારણો છે માથાના દુખાવાના, આધાશીશીના. તો આજે હું તમને કેવો અક્ષીર ઉપાય જણાવીશ જે તમે કરશો તમને 100% માથાના દુખાવામાં રાહત થશે. તે પહેલાં મિત્રો, હજી તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આપણે બીજા લોકો સુધી આ મેસેજ પહોંચાડી શકીએ. હવે મિત્રો, જ્યારે તમને માથાનો અસહ્ય દુખાવો થાય, ઘણી બધી દવાઓ લેવા છતાં પણ મટતું ન હોય અને ઘરે તાત્કાલિક દુખાવો થયો હોય, આપણી પાસે દવા ઉપલબ્ધ ના હોય, ત્યારે તમારે ઘરેલું ઉપચાર કરવા માટે રસોડાના દ્રવ્યો લેવાના છે. એમાં સૌથી ઉત્તમ ઘરની જો કોઈ ઔષધિ હોય તો તે છે આપણે તુલસી. તુલસી છે મિત્રો ખૂબ જ બધા ઘણા બધા રોગની અંદર કામ આપે છે, એટલા માટે જ આપણે એને આંગણામાં વાવીએ છીએ. હવે તુલસી છે એના 10થી 12 પાન લઈ આવવાના છે. ત્યાર પછી બીજું આદુ લેવાનું છે, આદુનો એક અડધા ઇંચ જેટલો કટકો લેવાનો છે. હવે તુલસીના પાન અને આદુ આ બંનેને એકદમ મિક્સ કરી નાખવાનો છે, આપણે એકદમ વાટી નાખવાનો છે, એનો રસ કાઢી નાખવાનો છે. હવે એની અંદર એક અડધી ચમચી જેટલું મધ ઉમેરી દેવાનું, દેશી મધ મળે તો ઉત્તમ. આ મધ તમે એની અંદર ઉમેરી દેવાનું. પછી બરોબર ત્રણેય વસ્તુ મિક્સ કરી દેવાની છે, તુલસીના પાન, આદુ અને મધ. આ ત્રણેયનું મિશ્રણ એકદમ વ્યવસ્થિત બરોબર થઈ જાય પછી તમારે એને પી જવાનું છે. ઉપર થોડુંક અમસ્તું અડધો ગ્લાસ જેટલું ગરમ પાણી પી જવાનું છે. હવે આ ઉપાય તમે કરશો તમને થોડી જ વારની અંદર માથાનો દુખાવો છે ગાયબ થઈ જશે. આની સાથે જ મિત્રો એક નાનો અમથો બીજો પણ પ્રયોગ આપણે કરવાનો છે, જેની અંદર એક તપેલીની અંદર આપણે ગરમ પાણી મૂકી દેવાનું છે. ગરમ પાણી બરોબર થઈ જાય પછી આપણો જે નેપકિન હોય છે, નાનું નેપકિન, એને એની અંદર બોળી દેવાનું છે. નેપકિન બોળીને પછી બરોબર નીસવી નાખવાનું, પાણી દૂર થઈ જાય પછી એને માથા ઉપર રવા દેવાનું છે. જેને કહેવાય ને કે આપણે નેપકિન છે એ માથા ઉપર થોડી વાર 10-15 મિનિટ રહેવા દેવાનું છે. આમ તમે કરશો તમારો માથાનો દુખાવો પણ ગાયબ થઈ જશે. તો મિત્રો આવા જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને બીજા લોકો સુધી આપણે મેસેજ પહોંચાડી શકીએ. ખૂબ ખૂબ આભાર.